એટલે નડિયાદ નગરપાલિકાનું તંત્ર બિલકુલ અવૈધ દિશામાં જઈ રહ્યું છે એમની પાસે કામ કરવાનું કોઈ રૂઝન જ નથી કે ક્યારેક કઈ રીતના કામ થાય કે એ કામ કેટલું સક્સેસ થાય ફક્ત ને ફક્ત એમની પાસે મહારથી બધાએ હસ્ત ક્ષમ કરી છે ભ્રષ્ટાચાર કરવામાં કે કઈ રીતે એક પેચ મારીને પૂરો કરી દઈએ તો ફરી બીજા પેચના પૈસા લેવાય નાગરિકો પૂછી નહીં શકતા પણ હું તો પૂછું છું આટલું બધું ધોવાણ થાય ને તો એના કરતાં ખરાબ રસ્તો થાય તો તમારે અધિકારીઓ ડૂબી મરવાની પરિસ્થિતિ આવી જાય અને ખરેખર તમારે બધાય નડિયાદ નગરપાલિકાના વહીવટી તંત્ર માંથી રાજીનામું આપી દેવું રસ્તા બાબતે રસ્તા બાબતોની સતત રજૂઆતો ચાલુ હોય છે અને આ લેવલ નહીં અમે નહી પણ રજૂઆત કરીએ છીએ અને ત્યાંથી અમે રેગ્યુલર પત્ર આવે છે કે અમે ચીફ ઓફિસર શ્રીને જાણ કરી પણ ચીફ ઓફિસર ઊંઘમાંથી ઉઠતા જ નથી ઉઠતા જ નથી કેમ મેં શું કહ્યું ભ્રષ્ટાચાર નડિયાદની અંદર છ મહિના પહેલા બનાવેલા રસ્તા આજે બિલકુલ ખરાબ પરિસ્થિતિમાં છે તમે સૌથી પહેલા નડિયાદ રેલવે સ્ટેશનની સામે પોલીસ સ્ટેશન વાળી રસ્તો જુઓ સાચું કહું ખરેખર એટલો બધો ખરાબ રસ્તો થઈ ગયો છે કે તમને જવું ના ગમે પછી સંતરામેસર મહાદેવ રોડ લો અરે દેરી રોડ ઉપર તો પેલા ગોવા પડે છે તો કઈ રીતે પડે છે એટલે આ બધાની અંદર અડધટ વહીવટ જે છે ને કે દિશા સૂચક નહીં દિશા વિહીન કામ કરવાનું આ લોકો પાસે કઈ રીતે કામ કરવું કે કઈ રીતે કામ કરાવવું એનું કોઈ નોલેજ નથી જેનો ભોગ નડિયાદ શહેરની અને આજુબાજુ ગામડામાંથી જે લોકો આવે છે પસાર થાય છે એ લોકો ભોગ બની રહ્યા છે અને આ તો પબ્લિકના કામ છે અમારે જે રીતે અમે કરીએ છીએ એના કરતા તમારે તો